સૌને નમસ્કાર અત્યારે વરસાદનું સિઝન ચાલુ છે અને ગયા છત્રીસ છત્રીસ કલાકથી આખા દાહોદ જિલ્લામાં વરસાદ ચાલુ છે દરેક તાલુકામાં સારામાં સારી વરસાદ થઈ છે આ વરસાદની સાથે સાથે જ કેટલીક જગ્યાઓ ઉપર પાણી ઓવરફ્લો પણ થઈ રહ્યો છે ઓવરટોપિંગના કારણે કોઝવેઝ ઉપરથી પણ પાણી જઈ રહ્યું છે તો હું બધી જનતાને વિનંતી કરું છું કે જે જગ્યાઓ ઉપર પાણી પુલ ઉપરથી જતું હશે તે જગ્યાઓ ઉપર ના જાય અને એમ મતલબ એને ક્રોસ કરવાની રિસ્ક ના લે અને કોઈ પણ જગ્યા ઉપર કોઈપણ પ્રકારની નુકસાની હોય વહીવટી વહીવટીતંત્રની કોઈપણ જગ્યા ઉપર જરૂરિયાત હોય તો તાત્કાલિક ધોરણે ડિસ્ટ્રિક કંટ્રોલ રૂમ જો છે એમાં પણ આપ સંપર્ક કરી શકો છો અને વહીવટી તંત્ર જો છે એ તાલુકા કક્ષાએ જિલ્લા કક્ષાએ અલર્ટ જ છે આપને કોઈ પણ પ્રકારની જરૂરિયાત હોય તો તમે જિલ્લા વહીવટી તંત્ર સાથે સંપર્ક કરી શકો છો